તો આ સંપૂર્ણ છે ને તમે ડિસ્કાઉન્ટર જોઈ રહ્યા છો. ત્યાર સેટઅપ તૈયાર કરવામાં આવ્યું છે, જે કહેવાય દેશી સ્ટાઇલમાં જો, અને સૂકી ભાજી છે. જો તો આવી રીતે છે ને ભાઈ કાઉન્ટર સરસ મજાનું એમ કે રજવાડી ટાઈપ છે ને એ પ્રમાણે શણગારવામાં આવ્યું છે. વીઆઈપી તો બેસતા બે છે, પહેલાં અમારા વીઆઈપી બધા બેસી ગયા. જુઓ, એક વીઆઈપી સામેથી હાલ્યા આવે છે, થઈ રહ્યો છે.
દારૂનો વઘાર થવા જઈ રહ્યો છે.
જય ગિરનારી મિની કુંભમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો આપણે વિઝિટ કરવા આવ્યા છીએ કીર્તિદાનભાઈનો ઉતારો. આજે આપણે વિઝિટ કરીએ છીએ કે અહીંયા નોખી નોખી જગ્યા ઉપર નોખા નોખા સંતવાણીના એમ કહેવાય કે ઉતારા હોય છે. તો આજે આપણે આવ્યા છે કીર્તિદાનભાઈનો ઉતારો. હવે આપણે સંપૂર્ણ અપડેટ જોઈએ કે નાની કેવી વ્યવસ્થા છે, સંપૂર્ણ હું તમારી સાથે શેર કરું. એ પહેલાં વિડીયોમાં લાઇક કરી દેજો અને ચેનલ ઉપર પહેલી સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક માથે જોતા હોય તો ખાસ કરીને ફોલો કરી લેજો આગળના વિડીયો જોવા માટે. ચાલો જય ગિરનારીનું નામ લઈને આપણે શરૂઆત કરીએ. હવે મિત્રો આપણે જે VIP એમ કહેવાય ભોજનાલય છે એમની આપણે વિઝિટ કરવા જઈ રહ્યા છીએ. તો સંપૂર્ણ કેવી ભોજનાલય છે ને કીર્તિદાન ગઢવીનો ઉતારાની એ સંપૂર્ણ હું તમને માહિતી આપું અને અપડેટ આપું. અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ કીર્તિભાઈનો જે ઉતારો છે, અને જ્યારે ફ્રી ટાઈમ હોય ત્યારે કીર્તિદાન ગઢવી છે ને આ જગ્યા ઉપર છે ને આનંદ મંગલ કરતા હોય છે ભાઈ. તો આ એરિયો છે ને અહીંયા ફ્રી ટાઈમમાં એ બેઠા હોય છે હિંડોળા ઉપર. અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ જે એમ કહેવાય કે મહેમાનો માટે VIP ભોજનાલય છે, તેમની સુવિધા કેવી છે ને એ હું તમને સંપૂર્ણ દેખાડું. તો જોઈ શકો છો આવી રીતની ભાઈ VIP ભોજનાલય છે, તમે જોઈ શકો છો એકદમ એમ કહેવાય રજવાડી, કાંઈ ઘટે નહીં. જુઓ ભાઈ, આ તમે મિત્રો જુઓ છો ને આ ડિસ્કાઉન્ટર છે, જોઈ શકો છો ડિસ્કાઉન્ટર કંઈક આ પ્રમાણે છે, જુઓ કાંઈ ઘટે નહીં. અને અહીંયાથી આપણે જે કાંઈ આઈટમ હોય એ બધી વસ્તુ આ જગ્યા ઉપર છે. જુઓ તો આવી રીતની ભોજનાલય છે ભાઈ. અને આ બધા સરસ મજાની એમ કહેવાય ભોજનાલય છે ભાઈ. ખરેખર છે ને ચાની વાટે છે, ચા આવી જાય ને પછી તમને સંપૂર્ણ દેખાડી કે ભાઈ આજનું જે પ્રસાદી છે એ શું છે. તો બન્યા રહ્યો. અને આજે આપણે એમ કહેવાય કે શરૂઆત કરી છે, પણ કીર્તિદાનભાઈના ઉતારેથી શરૂઆત કરી છે. હવે સંપૂર્ણ તમને છે ને આખો જે મેળો છે ને એ સંપૂર્ણ એક પછી એક તમને અપડેટ મળી જાય. તો આ સંપૂર્ણ છે ને તમે ડિસ્કાઉન્ટર જોઈ રહ્યા છો. ત્યારબાદ છે ને અહીંયા બધી નોખી નોખી આઈટમ મૂકવામાં આવી છે. જુઓ આ સરસ મજાનું એક સેટઅપ તૈયાર કરવામાં આવ્યું છે, જે કહેવાય દેશી સ્ટાઇલમાં. જુઓ અને સૂકી ભાજી છે, જુઓ. ત્યારબાદ પરોઠા છે, તો પરોઠાની સાઇઝ પણ નાની નાની છે. તો આવી રીતે નાસ્તામાં ભાઈ છે ને સવારના પોરમાં આપવામાં આવે છે. જુઓ તો આ સવારનો નાસ્તો છે. તો આવી રીતે છે ને ભાઈ કાઉન્ટર સરસ મજાનું એમ કે રજવાડી ટાઈપ છે ને એ પ્રમાણે શણગારવામાં આવ્યું છે આખે આખું, જુઓ તમે. તો આવી રીતે ભાઈ કાઉન્ટર છે જ્યાં વીઆઈપી લોકોને જમાડવામાં આવે છે. તો વીઆઈપી લોકો છે ને ભાઈ, જુઓ વીઆઈપી તો બેસતા બે છે, પહેલાં અમારા વીઆઈપી બધા બેસી ગયા. જુઓ કેવું લાગ્યું ભાઈ? હે, મજા આવી? એક વીઆઈપી સામેથી હાલ્યા આવે છે. તો ભાઈ બધા જુઓ નાસ્તો કરી રહ્યા છે. હું તો ઓલરેડી નાસ્તો કરેલો છું એટલે આપણે કાંઈ હાલે એમ નથી, તો આપણે ખાલી બેસીએ. તો મિત્રો જે સવારનો નાસ્તો જે બને છે ને એ અહીંયા જ આ જગ્યા ઉપર બને છે. જોઈ શકો સરસ મજાના પરોઠા છે, ભાખરી છે, એ સંપૂર્ણ અહીંયા બનાવવામાં આવે છે. જુઓ તમે આવી રીતે સવારનો નાસ્તો બને છે. હવે મિત્રો આપણે જે ભોજનાલય છે એમનું રસોડું, ભવ્ય રસોડું, કીર્તિદાનભાઈનું જે ઉતારો છે એમનું ભવ્ય રસોડું જોવા જઈ રહ્યા છીએ કે પ્રસાદ કેવી રીતે બને છે. તો હાલો હવે આપણે ભવ્ય રસોડું જોઈએ. આ મિત્રો તમે જોવો છો ને એ શાક વિભાગ છે ને સુધારવા માટેનો આ આખો ગોડાઉન છે, જોઈ શકો છો. તો આ આવી રીતે છે ને શાક બકાલું બધું રિસ્ટોર કરવામાં આવે છે અને આવી રીતે કટિંગ કરવામાં આવે છે મશીન દ્વારા. જુઓ તમે, જો ડાયરેક્ટ મશીનથી છે ને કટિંગ થઈને અને ડાયરેક્ટ ટમેટા કપાઈ નીકળી જાય છે. જો આ સંપૂર્ણ તમે એરિયો જોવો છો ને એ શાક બકાલાનો છે. તો આવી રીતે છે ભાઈ, જુઓ આ બધો સ્ટોક છે ને એ શાક બકાલાનો છે. જો આ બાજુ કોબી પડી છે અને ઘણી ખરી બેનો રીંગણા સુધારી રહ્યા છે. તો આવી રીતે છે જુઓ ભાઈ. તો આ શાક બકાલાનો વિભાગ છે. ત્યારબાદ હવે જે રસોઈ બને છે, પ્રભુ પ્રસાદ જે બને છે એ આપણે જોવાના છીએ કે સબ્જી છે, દાળ છે, ભાત છે, કેવી રીતે બનતું હોય છે. તો આ સંપૂર્ણ કાસું સીધું જે રાખવાનું હોય ને એ આ હોલ છે. આ એ બધું છે ને કાસું સીધું રાખવામાં આવે છે, લોટથી માંડીને શાક બકાલું બધું તમામ વસ્તુ જુઓ. અને આ ટોપ છે ને મોટો જબર, એમાં હવે સબ્જી બનવાની છે. તો હવે સબ્જી કેવી રીતે બને છે ને એ પ્રોસેસ આપણે જોવાના છીએ. તો આ સંપૂર્ણ છે ને રસોઈ વિભાગ છે, જોઈ શકો છો. દાળનો ટોપ છે અને ત્યારબાદ જે ગુંદી છે, ગાંઠિયા છે, એ બધી આ જગ્યા ઉપર છે ને બનતું હોય છે. તો હવે આપણે જોઈએ કે ભાઈ સબ્જી કેવી રીતે બને છે. હવે આ ભાઈ છે ને એ બધી વિગત આપશે.
અહીંયા જે હરિભક્તો માટે કઈ કઈ પ્રસાદી પીરસવામાં આવે છે?
અહીંયા આજના મેનુમાં સ્વીટની અંદર લાઈવ ડ્રાયફ્રૂટ બુંદી, મોહનથાળ, મિક્સ શાક, મગનું શાક, ગુજરાતી દાળ, દાળ ભાત, સલાડ, પાપડ, છાશ. ટૂંકમાં આજની ગુજરાતી ફૂલ થાળી અહીંયા દરરોજ ટાઈમ ટુ ટાઈમ બનાવવામાં આવે છે.
અંદાજિત કેટલા હરિભક્તો માટે ભોજન પ્રસાદ ગ્રહણ કરે છે?
દરરોજના અમારા અંદાજ પ્રમાણે 15,000 માણસ જેવું હરિભક્તો દરરોજ અહીંયા પ્રસાદ લે છે, સવાર સાંજ.
તો શાક બકાલું બધું સુધારેલું અહીંયા કમ્પ્લીટ આવી ગયું છે અને હવે સબ્જી બનવાની થોડીક જ વાર છે ભાઈ. જુઓ, બુંદી માટેની આ સાહણી બને છે, જોઈ શકો છો. અને બુંદી ઘણી ખરી તૈયાર થઈ ગઈ છે, જુઓ. તો ભાઈ આ સંપૂર્ણ પ્રસાદીમાં આજે બુંદી છે ચોખા ઘીમાં હો ભાઈ. તો આ છે ને સાહણી છે. હવે આ તમે જોવો છો ને એ દાળ છે, જોઈ શકો છો. હવે વઘાર કરવાનો બાકી છે, તો આગળ વઘાર થાય દાળનો. આ ભાઈ છે ને દાળ છે ને દાળ બની ગઈ છે ને આ એમનો છે ને વઘાર થાય છે, જુઓ. પછી ત્યારબાદ છે ને આ વઘાર છે ને આ દાળમાં ઉમેરવામાં આવશે, જોઈ શકો છો. દાળ બને છે અત્યારે. હાલો ભાઈ જુઓ, વઘાર થઈ રહ્યો છે.
દાળનો વઘાર થઈ રહ્યો છે અને સુગંધ પણ એક નંબર આવી રહી છે.
એ રીતે વઘાર કરવામાં આવે છે, જુઓ. હાલો ભાઈ, વઘાર થઈ રહ્યો છે. આ મરચાંનો પેસ્ટ છે, આદુ મરચાં અને મસાલો નાખી દીધો છે. ત્યારબાદ જો આવી રીતે સબ્જી બનાવવામાં આવે છે.
ભૂંગળા બટાટા નાખી રહ્યા છે મિત્રો.
જો ભાઈ ફૂલ ઝડપથી છે ને આવી રીતે કામ કરવામાં આવે છે.
હા ભાઈ ભાઈ, એ ભાઈ અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે.
તો આ મિત્રો તમે જોવો છો ને, જ્યારે પ્રભુ પ્રસાદી દેવામાં આવે છે એ આ ગ્રાઉન્ડમાં દેવામાં આવે છે. જોઈ શકો છો સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. જુઓ તો આ જગ્યા ઉપર ભાવિ ભક્તોને પ્રેમથી પ્રસાદી દેવામાં આવે છે. જુઓ તો હવે આપણે જઈ રહ્યા છીએ કીર્તિદાનભાઈનો જે ઉતારો છે અને એમ કહેવાય કે સંતવાણી ભજન થતા હોય ને આપણે તે જોવા જઈ રહ્યા છીએ. તો હાલો હવે તે જોઈ આવીએ. જ્યાં એમ કહેવાય કે કીર્તિદાનભાઈનો ઉતારો છે અને અહીંયા સંતવાણી ભજન થતા હોય છે અને ભાઈ બધા કલાકાર તમને આ ટેજ ઉપર જોવા મળશે. તો સંપૂર્ણ આ જો ટેજ કંઈક આ પ્રમાણે છે. તો રાતે તો ભાઈ પગ દેવાની જગ્યા ન હોય, એટલું બધું પબ્લિક હોય, એટલા બધા ભાવિ ભક્તો એમ કહેવાય સંતવાણીનો લાવો લેતા હોય છે. પણ અત્યારે આપણે તમને દિવસે પાસેથી હાવ ટેજ દેખાડી દઈએ કે ભાઈ ટેજ કેવું છે. તો આ છે કીર્તિદાન ગઢવીનો ઉતારાનો ભવ્ય ભાઈ ટેજ. ગુજરાતના નહીં પણ તમામ જે કલાકારો છે એ અહીંયા પોતાની વાણી છે ને રજૂ કરતા હોય. તો સંપૂર્ણ આ ટેજ છે, તમે જોઈ શકો છો. રાતે તો ભાઈ અહીંયા પગ દેવાની જગ્યા ન હોય, પણ આ તો દિવસ છે એટલે તમને સંપૂર્ણ ટેજ હું તમને દેખાડી દઉં છું કે કઈ પ્રમાણે છે.